નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજવા રોડ પર રોડ ખુલ્લો કરવા પહોંચેલી પાલિકાની ટીમનો વિરોધ. ટીપી ચુમ્માલીસ ફાઇનલ થતાં એપ્રોચ રોડ ખુલ્લો કરવા પહોંચી હતી પાલિકાની ટીમ. મહિલાઓ અને પુરુષોના ટોળાઓએ કાર્યવાહીનો વિરોધ કરતા હોબાળો મચ્યો. સ્થાનિક લોકોનો વિરોધ ઉગ્ર બનતા પોલીસને કરવી પડી દરમિયાનગીરી. સ્થાનિક લોકોના વિરોધ વચ્ચે મહાનગરપાલિકાના બુલડોઝર ચાલ્યા. પોલીસ બંદોબસ્ત વચ્ચે પાલિકાએ મહદ અંશે કામગીરી પૂર્ણ કરી. રિપોર્ટર નિખિલ ગાયકે, વડોદરા. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
રોડ પર આવેલ ઇબ્રાહિમ ભવાની આઈટીઆઈ के पास आवेला फा, फातिमा कॉम्प्लेक्स, आयशा पार्क या जैनब पार्क है ये ये सोसाइटी। यहाँ पर हम लोग का ऐसा कहना है कि टीपी टीपी रोड पाड़ना है तुम लोग को तो हम लोग ऐसा तैयार है। ठीक आगे से रोड से पाड़ते आओ, ठीक दबान करना है तो पूरा तोड़ो, बाकी इतना थोड़ा हमारा इतना होता क्यों है हम लोग का? ये दीवार क्यों तोड़ दे ने हमारे को क्यों हैरान करते हैं लोग? हम लोग का यही कहना है। ये लोग ये लोग ने ला- ये लोग ने हम लोग ने ऐसा बोला कि आगे से तोड़ते नहीं आए ने, तो ये लोग इतने गुस्से हो गए पुलिस वाले ने, ये पुलिस वाले हमारे ऊपर लाठी चार्ज करा, मेरा मोबाइल भी तोड़ डाला। देखो ये भाई, ये ये भाई के छोकरे को भी मारा, बहुत मारा। બરાબર, તમે આગળથી તોડતા હો, અમે સ્વેચ્છાએ તોડવા માટે તૈયાર છે. ને અમને આ બધો એના ને મને પાછળ બી બહુ માર્યું છે આ લોકોએ, પણ હવે બતાવ્યું નથી એટલે અમે બતાવતો નથી તમને. પણ
શું નામ આપનું? આપનું નામ?
મારું નામ પરવેશભાઈ મુબીનભાઈ ખત્રી છે.